રાજ્ય સરકાર દ્વારા પાદરા ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. 2જી ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે આ અભિયાનમાં સફાઈ અંતર્ગત શ્રેષ્ઠ કામગીરી કરનાર પાદરા નગરપાલિકાના સફાઈ સેવકોનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને નગરપાલિકાના પ્રમુખ મનીષાબેન પટેલ સહિત અધિકારીઓ અને સદસ્યો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સાથે પાદરા કેકે ગર્લ્સ હાઈસ્કૂલ અને પ્રમુખ સ્વામી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ, જેઓ પાદરા સ્વચ્છતા હી સેવા અભિયાનમાં વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર અને વિજેતા થનાર વિદ્યાર્થીઓને પણ ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આજરોજ સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત પાદરા નગરપાલિકા દ્વારા સફાઈ સેવકોને પ્રોત્સાહક રૂપે ઇનામ આપવામાં આવેલું હતું. સાથે વિદ્યાર્થીઓને વિવિધ સ્પર્ધા યોજવામાં આવી હતી અને તેમાં તેઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આજ રોજ સફાઈના બ્રાન્ડ એમ્બેસેડર શ્રી સૂર્યકાંત કાકા પણ ઉપસ્થિત હતા. સાથે સૌ નગરપાલિકાના સદસ્યશ્રીઓ, પ્રમુખશ્રી અને સફાઈ સેવકો પણ આ કાર્યક્રમમાં હાજર હતા. સૌની ઉપસ્થિતિમાં સમગ્ર પાદરાને અપીલ કરવા માગું છું કે આપણો કચરો એ કચરા પેટીમાં જ નાખીએ અને નગરપાલિકા દ્વારા જે સેવા આપવામાં આવે છે ડોર ટુ ડોર ગાડીની, એ ગાડીમાં જ આપણો કચરો આપણે નાખીએ. આજ રોજ સફાઈ સેવકોને જે ઇનામ આપવામાં આવ્યું છે એ ઇનામ એ ખરેખર તો ગંદકી સાફ કરી છે અને ત્યાં સ્વચ્છતા કરી છે એના માટે આપવામાં આવ્યું છે. તો ભવિષ્યમાં આપણે સૌ ભેગા મળીને પાદરાને ચોખ્ખું રાખીએ અને સ્વચ્છ રાખીને આપણા સફાઈ સેવકોનું સન્માન કરીએ, એવો દિવસ આપણે સૌ ભેગા મળીને લાવીએ એવી સમગ્ર પાદરાને અપીલ કરવા માગું છું.